સોદાનાદેર વિસ્તારમાં દે વ્યાપારની ગેરકાયદે સર પોલીસની મહિલા સેલે દરોડા પાડી દલાલ અને હોટલ સંચાલકની ધરપકડ કરી છે ધાંદેર વિસ્તારમાં હોટલના રૂમમાં મહિલાઓને રાખી દેહ વ્યાપારને ગેરકાયદેસર પ્રવૃત્તિ ચલાવવાના આરોપ હેઠળ મહિલા સેલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા દલાલ અને હોટલ સંચાલકની ધરપકડ કરવામાં આવી છે પોલીસના જણાવ્યા મુજબ સંચાલકો ઓનલાઈન અને ઓફલાઈનના માધ્યમથી ગ્રાહકોનો સંપર્ક કરી તેમને હોટલના રૂમમાં દેહ વ્યાપાર માટે બોલાવતા હતા મહિલા સેલ ક્રાઇમ બ્રાન્ચને મળેલી ગુપ્ત માહિતીના આધારે રાંદેન રસ્તાની એક હોટલમાં દેહવ્યાપારની ગેરકાયદેસર પ્રવૃત્તિ ચાલી રહી છે આ માહિતીના આધારે પોલીસ ટીમે હોટલ પર છાપો માર્યો આ દરમિયાન હોટલના એક રૂમમાંથી બે મહિલાઓ સહિત એક દલાલ અને હોટલ સંચાલકને રંગે હાથ પકડવામાં આવ્યા હતા પોલીસ સૂત્રોના જણાવ્યા મુજબ દિનેશ પટેલે ગ્રાહકોનો સંપર્ક કરી તેમને હોટેલના રૂમ સુધી પહોંચાડતો હતો અને હોટલ સંચાલક આ ગેરકાયદેસર પ્રવૃત્તિમાં સક્રિય સહભાગીદાર હતો છાપામારી દરમિયાન પોલીસે આરોપીઓ પાસેથી મોબાઈલ ફોન અને દેહવ્યાપારથી મેળવેલી નગદ રકમ જપ્ત કરી છે પોલીસનું માનવું છે કે આરોપીઓ લાંબા સમયથી આ ગેરકાયદેસર ધંધો ચલાવી રહ્યા હતા